નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. સુરજ ચંદ્રની સાખે. રાધેસનના જીવનને તે દિવસ જંપ ન હતો. એની નીંદરને એક ચિંતાએ હરી લીધી છે. રાતમાં ઉઠી ઉઠીને એક કાગળિયો હાથમાં ઝાલી વિચારમાં ગરકાવ થઈ જાય છે. કાગળિયો એનો કોયડો બન્યો છે. એ એક લખત હતું. લખી દેનાર એક કણબી અને લખનાર એક સાહુકાર. સાહુકારને ખેડૂએ લખી દીધેલ કે 1000 કોરી મેં તમારી પાસેથી લીધી છે, તે મારે વ્યાજ સોતી ભરી જવી છે. સુરજ ચંદ્રની સાખે. પણ આજ એ દસ્તાવેજમાંથી નવો જ મામલો ઊભો થયો છે. ખેડૂત કહે છે કે મેં કોરી 1000 ભરી દીધી છે. વાણિયો કહે છે કે જૂઠી વાત, એણે નથી ભરી. ખેડૂતે કોરી ચૂકવ્યાનો કોઈ સાક્ષી નથી, કોઈ એંધાણી નથી. ન્યાયની દેવડીએથી ફેસલા લખાણા કે કણબી કોડ કરે છે. જિયારા જિયારા, મારી વારે વધાજો. જિયારા મધરાતે દરબારગઢની દેવડીએ કણબીની ચીસ પડી. કોણ છો માડું? મધરાતે મારા કમાન્ડ કેમ ખખડાવ્યા? જિયારા, મારો ઇન્સાફ તોડો. 1000 કોરી ઉપર હું આંસુડા નથી પાડતો, પણ કણબીનો દીકરો ખોટું પડું છું. કાગળિયા તપાસીને રાએ નિસાસો મેલ્યો. ભાઈ, શું કરું? તારી કોરી ભર્યાની નિશાની જ ન મળે. નિશાની મેં કરી છે અન્નદાતા, નિશાની કરી છે. સાહુકારના કહેવાથી લખત ઉપર મેં મારે સગે હાથે ચેકડી મારી છે. ચોકડી ચમકીને રા પૂછે છે, આ લખત ઉપર રાના હાથમાં દસ્તાવેજ છે, પણ એમાં ચોકડી નથી. હા બાપુ, કાળી રૂશનાઈની મોટી એક ચેકડી, ચારે ખૂણા સુધીની ચોકડી. તું ભૂલ્યો લાગચ ભાઈ. આ જો, આ લખત, આમાં ચોકડી કેવી, કાળું ટપકુંય નથી. ગમે તેમ થયું હોય બાપુ, પણ હું ભૂલ્યો નથી. આ જ લખત ઉપર મેં ચોકડી દીધી છે. સમસ્યા વસમી થઈ પડી. રાએ મોંમાં આંગળી નાખી. લેમણે હાથ ટેક્યો. એના વિશાળ લલાટમાં કરચલીઓ ખેંચાવા લાગી.
શેઠ રાયે સાહુકારને બોલાવ્યા. શેઠ, કાંઈ કૂડ હોય તો કહી નાખજો હોં. હું આ વાતનો તાગ લેવાનો છું. હાથ જોડી ઠાવકે મોંએ વાણિયો બોલ્યો, મારે તો કહેવાનું જ ક્યાં છે? આ કાગળિયો જ એની જીભે કહેશે. જોજો હોં શેઠ, વાસેથી ગોટા વાળતા નહીં. રાનો સૂર અક્કડ બનતો ગયો. બાપુ, હું કાંઈ નથી કહેતો, કાગળિયો જ કહેશે. વાણિયાએ ટટ્ટાર છાતી રાખીને જવાબ વાળ્યો. શેઠ, હું રા દેસળ નાગફળિયું જડાવીને મારી નાખીશ હોં, તો ધણી છો. બાકી તો કાગળિયો એની મેળે બોલશે. કોઈ સાક્ષી નહીં, પુરાવો નહીં. મૂંઝાતા મૂંઝાતા દરબાર કાગળિયાને ફેરવ્યા કરે છે. ફરી ફરી નિહાળીને જોયા કરે છે. સોયની અણી સરખી એની નજર કાગળના કણે કણ સોંસરવી ચાલી જાય છે, પણ ચોકડીની સમસ્યા ક્યાંય નથી સૂઝતી. મૂર્ખો માંડુ નક્કી કોઈ બીજા કાગળ ઉપર ચોકડી કરી આપી હશે. એટલું બોલતાં જ એની નજર લખતને છેડેની એક લીટી ઉપર પડી. લખ્યું હતું કે સુરજ ચંદ્રની સાખે. રા વિચારે ચડ્યા. આ તે કઈ જાતની સાખ? જીવતા માણસેની સાક્ષી તો જાણી છે, પણ સૂરજ ચંદ્રને સાક્ષી રાખવાનો મર્મ શું હશે? શું આ તે જૂના કાગળનો વહેમ હશે? ના ના, આ સાક્ષી લખવામાં કાંઈક ઊંડો ભેદ હોવો જોઈએ. પૂર્વજો નકામી શાહી બગાડે નહીં. એટલું બોલીને રાજાએ સૂરજના બિંબની આડે કાગળિયો ઝાલી રાખ્યો અને વાસલી બાજુએ જ્યાં નજર કરે ત્યાં સામસામા ચારે ખૂણા સુધી દોરેલી ચોકડી દેખાઈ. બોલો શેઠ, આમાં કાંઈ કૂડ હોય તો કહી દેજો હોં. જિયારા, મારે ક્યાં કાંઈ કહેવાનું છે? કાગળિયો જ કહેશે ને. વાણિયાએ ઠાવકે મોં જવાબ દીધો. શેઠ, સાવધાન હો. હુરા દેસળ નાગફળિયું જડીને જીવ કાઢી લઈશ તો તમે ધણી છો રાજા, બાકી તો કાગળિયો જ કહેશે. મારે સીધ બોલવું પડે. શેઠ રા પોતાના અંતરની અગ્નિઝાળને દબાવતા દબાવતા પૂછે છે, કણબી કહે છે કે લખત પર એણે ચોકડી મારી દીધી છે, તો તો કાગળિયો જ બોલશે ને બાપા? પટેલ, તમે ચોકડી મારી એનો કોઈ સાક્ષી?
કાળો કાગળિયો નહીં જોયેરા, આમાં તો લખ્યું છે કે સુરજ ચંદરની સાખે. હં હં જીયારા, વાણિયાએ હસીને જવાબ દીધો. એ તે લખવાનો રિવાજ, બાપ દાદાની ટેવ. બાકી સૂરજચંદ્રની સાખવાળા તો અમારા કાંઈ લખત ડૂબ્યા છે. પટેલ, તમને સૂરજચંદ્રની સાખ ઉપર આસ્થા ખરી? દેવતા તો સાખ દીધા વિના રહેતા જ નથી દાદા, પણ એ સાખ ઉકેલવાની આંખો વિનાના માનવી શું કરે? ઓરા આવો શેઠ, રાઈએ અવાજ દીધો. ચોગાનમાં જઈને લખતને કાગળિયો સૂર્ય મહારાજ સામે ધરી રાખ્યો. પાણીની ચોકડીના ધાબા આખે આખા પ્રકાશી નીકળ્યા. કહો હવે શેઠ, તમે કરામત શી કરી'તી? સાચું બોલો તો છોડી દઈશ. શરમિંદો વાણિયાએ પોતાની ચતુરાઈનું પાપ વર્ણવ્યું. બાપુ, ચોકડીની શાહી લીલી હતી ત્યાં જ એના ઉપર ઝીણી ખાંડ ભભરાવી અને કીડીઓના દર આગળ ચોપડો મેલ્યો. ચોકડીની લીટીએ લીટીએ ચડીને ખાંડ સાથે એક રસ થઈ ગયેલી શાહીને કીડીએ ચૂસી ગઈ. ચૂસીને કાગળિયો કોરો કરી મૂક્યો. એ રીતે ચોકડી ભૂંસાઈ ગઈ. હવે તો ચાહે મારો ચાહે જીવાડો. શેઠિયા, તેં આવા ઈસમને આસુરી મારગે વાપર્યો. તારી ચાતુરીને તેં ચોરી દગલબાજી શીખવી. ઈશ્વરે દીધેલ અક્કલને દુનિયાના કલ્યાણમાં વાપરી હોત તો. રાયે એને 3 વર્ષની કેદ દીધી. Thanks for watching. Please subscribe my channel. Thank you.